હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો મિત્રો. સ્વાગત છે આપણો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો હું તમને ડ્રેસનું માપ લઈ અને ડ્રેસનું કટિંગ કરતા શીખવાડીશ. તો મિત્રો આપણે જે ડ્રેસ છે તૈયાર ડ્રેસ, તો તૈયાર ડ્રેસનું માપ લઈ અને આજે આપણે ડ્રેસનું કટિંગ કરવાના છીએ. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો શરૂ કરીએ આપણે ડ્રેસનું કટિંગ. હવે મિત્રો આપણે સૌથી પહેલાં તો આપણો જે માપનો ડ્રેસ છે તો માપના ડ્રેસને આ રીતે વ્યવસ્થિત સીધો પાથરી લઈશું આપણે. તો આ રીતે આપણે દોસ્તો વ્યવસ્થિત સીધો પાથરી અને હવે આપણે આનું માપ લઈશું. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે આની લંબાઈ છે તો લંબાઈનું માપ લઈશું. તો કે મિત્રો આપણે આની જે લંબાઈ છે તો 45 ઇંચ છે, તો એ કાગળમાં આપણે આની લંબાઈ ને એવું બધું માપ છે એ લખતા જઈશું. તો આપણે આ લંબાઈ છે તો 45 ઇંચની લંબાઈ છે તો 45 ઇંચ લખીશું. પછી મિત્રો આપણે શોલ્ડર છે તો આનું આપણે શોલ્ડર માપવાનું છે, તો શોલ્ડરનું માપ લઈશું. તો કે મિત્રો આપણે શોલ્ડર છે આનું 14 ઇંચ, તો અહીંયા આપણે શોલ્ડર છે એ 14 ઇંચ લખીશું. હવે મિત્રો શોલ્ડર આપણું મપાઈ ગયું. હવે આપણે આની શેષનો ભાગ છે તો શેષ માપીશું. તો શેષ છે દોસ્તો આનો 19 ઇંચ, 19 દૂને 38 છે મિત્રો, પણ આપણે જે માપ લઈ રહ્યા છીએ તો આપણે આનું 19 જ લખીશું. તો શેષ છે દોસ્તો આપણી 19 ઇંચ. હવે મિત્રો આપણે કમરનું માપ લઈશું. તો અહીંયા આપણી જે કમર છે તો એ આપણે કમરનું માપ લઈશું. તો કમર છે મિત્રો આપણી 17 ઇંચની કમર આપણે આની અંદર 17 ઇંચ છે. હવે મિત્રો આપણે હિપ છે તો અહીંયા આપણે હિપનું માપ લઈશું. તો હિપ છે મિત્રો આપણે આની 20 ઇંચ, તો આપણે હિપ છે આની અંદર 20 ઇંચ. તો આપણે દોસ્તો કમ્પ્લીટ આ રીતે માપ લઈ લેવાનું છે. હવે મિત્રો આપણે સાળ છે કટ, તો કટનું માપ લઈશું. તો કટ છે મિત્રો આપણાનો 21 ઇંચનો તૈયાર. તો આપણો જે કટ છે એ આપણો 21 ઇંચનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે આની લંબાઈનું માપ, શોલ્ડરનું માપ, ચેસ્ટનું માપ, કમરનું માપ અને હિપનું માપ આપણે આટલું માપ લઈ લીધું છે. હવે મિત્રો આપણે સ્લીવ છે તો સ્લીવનું માપ લઈશું. તો સ્લીવ દોસ્તો આપણે આની અંદર તૈયાર સ્લીવ છે એ આપણી છે 16 ઇંચની લંબાઈ છે. તો મિત્રો 16 ઇંચની આપણી સ્લીવની લંબાઈ છે તૈયાર. હવે સ્લીવની પહોળાઈ માપીશું. તો મિત્રો સ્લીવની પહોળાઈ છે એ આપણે અહીંયાથી માપીશું. તો કે મિત્રો આપણે આની અંદર છે 7 ઇંચ. તો સ્લીવની પહોળાઈ છે મિત્રો આપણી 7 ઇંચ. તો આ રીતે મિત્રો કમ્પ્લીટ આપણું બધું માપ છે ડ્રેસનું. તો આ રીતે સૌથી પહેલાં તો આપણે માપ લઈ લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણું ડ્રેસનું માપ છે તો આપણે ડ્રેસનું માપ લઈ લીધું છે. હવે મિત્રો આપણે એનું કટિંગ કરીએ. કટિંગ કરવા માટે તો દોસ્તો આપણો આનો પન્નો છે એ 44 ઇંચનો છે અને આપણે લંબાઈ છે 45 ઇંચ. તો દોસ્તો આપણે પન્ને ટુ પન્નો આની અંદર કટિંગ નથી કરવાનું, એટલા માટે આપણે જે બંને કિનારી છે તો એને આ રીતે આપણે ડબલની અંદર કરી લીધી છે. અને હવે મિત્રો આપણે ડબલ કરી અને આ રીતે ચાર વાળું આપણે કાપડ છે એ પાથરી લીધું છે. તો આ રીતે દોસ્તો કમ્પ્લીટ આપણું કાપડ છે એ વ્યવસ્થિત આ રીતે પાથરી લેવાનું છે. અને આ દોસ્તો આપણું ડબલ જે કાપડ છે એ આપણે આની અંદર 13 ઇંચ આ રીતે ફોલ્ડ કર્યું છે. હવે મિત્રો સૌથી પહેલાં કટિંગ કરવા માટે તો અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લઈશું. તો અહીંયા મિત્રો આપણે એક સીધી લાઈન છે એ આ રીતે એક સીધી લાઈન અહીંયા દોરી લઈશું. હવે દોસ્તો આપણી જે લંબાઈ છે તો લંબાઈનું સૌથી પહેલાં માપ લઈએ. તો લંબાઈ આપણે દોસ્તો આની અંદર 45 ઇંચ તૈયાર છે. તો આપણે 45 ઇંચ અહીંયા નિશાન લગાવીશું અને પ્લસ મિત્રો આ 1 ઇંચ સિલાઈનું માર્જિન, આપણે જે કટ વાળવાનો છે તો આ રીતે 1 ઇંચ સિલાઈનું માર્જિન. તો આ રીતે દોસ્તો આપણે જે લંબાઈનું માપ લીધું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન સૌથી પહેલાં દોરી લઈશું. તો આ રીતે દોસ્તો આપણું તૈયાર માપ અને આ આપણું સિલાઈનું માર્જિન. તો આ રીતે દોસ્તો આપણે જે માપ છે એ આ રીતે આપણે લઈ અને અહીંયા એક સીધી લાઈન દોરી લેવાની છે. હવે દોસ્તો આપણું લંબાઈનું માપ છે કમ્પ્લીટ આની અંદર લેવાઈ ગયું છે. હવે સૌથી પહેલાં તો આપણું શોલ્ડર છે તો 14 ઇંચનું આપણું શોલ્ડર છે, તો 14ના અડધા એટલે કે 7 ઇંચ. તો 7 ઇંચ અહીંયા નિશાન લગાવીશું. એ જ રીતે મિત્રો અહીંયા થોડાક નીચેથી 7 ઇંચે નિશાન લગાવી લેવાનું છે. હવે મિત્રો આપણું જે શોલ્ડરનું નિશાન મારેલું છે ત્યાંથી આપણે 6.5 ઇંચનું આર્મોલનું નિશાન લગાવવાનું છે. તો આનું 6.5 ઇંચે હાર્મોલનું નિશાન લગાવવાનું છે. તો હવે મિત્રો આપણો હાર્મોલ છે તો હાર્મોલનું અહીંયા જે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું અને એ જ રીતે મિત્રો અહીંયા પણ એક આપણે લાઈન છે એ દોરી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણી લાઈન છે એ કમ્પ્લીટ આપણે આની અંદર અહીંયા દોરી લઈશું. તો કમ્પ્લીટ મિત્રો સૌથી પહેલા તો આપણે શોલ્ડરનું માપ લીધું, ત્યાર પછી આપણે જે હાર્મોલ છે તો હાર્મોલનું આપણે માપ લીધું 6.5 ઇંચ. હવે મિત્રો અહીંયાથી આપણે કમરનું માપ લઈશું. તો આપણે કમર છે શોલ્ડરનો ભાગ છે ત્યાંથી આપણે 16 ઇંચે કમરનું માપ લઈશું. તો અહીંયા 16 ઇંચે કમરનું માપ લઈશું અને અહીંયાથી હવે આપણે હિપનું માપ લેવાનું છે. તો અહીંયાથી આપણે 22 ઇંચે હિપનું નિશાન લગાવીશું. તો આ રીતે મિત્રો જ્યાં આપણે કમરનું નિશાન લગાવ્યું છે તો ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. તો આ રીતે મિત્રો આપણે એક સીધી લાઈન દોરી લેવાની છે અને અહીંયા એ જ રીતે આપણે હિપનું નિશાન માર્યું છે તો હિપના નિશાને પણ આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું માપ છે એ આપણે લઈ લીધું છે. હવે દોસ્તો જે આપણું તૈયાર માપ છે તો આપણો શેષનો ભાગ છે દોસ્તો 19 ઇંચનો. તો આપણે 19ના અડધા એટલે કે દોસ્તો 9.5 ઇંચ. તો 9.5 ઇંચે દોસ્તો આની અંદર આપણે નિશાન લગાવીશું અને પ્લસ મિત્રો આપણે આની અંદર સિલાઈનું માર્જિન 1 ઇંચ એડ કરવાનું છે. તો આપણે 1 ઇંચ એડ કર્યું. હવે દોસ્તો કમર છે આપણી 17 ઇંચની, તો 17ના અડધા એટલે કે 8.5 ઇંચ. તો 8.5 ઇંચે નિશાન લગાવ્યું અને પ્લસ મિત્રો 1 ઇંચ સિલાઈનું માર્જિન આની અંદર એડ કરીશું. હવે દોસ્તો હિપનો ભાગ છે આપણો 20 ઇંચ, તો 20ના અડધા એટલે કે 10 ઇંચ. તો 10 ઇંચે નિશાન લગાવીશું અને પ્લસ મિત્રો 1 ઇંચ સિલાઈનું માર્જિન અહીંયા પણ એડ કરીશું. હવે દોસ્તો આપણો જે કટ છે અહીંયા, તો આપણો કટ છે આની અંદર 21 ઇંચ, તો અહીંયા આપણે 21ના અડધા એટલે કે 10.5 ઇંચ ને પ્લસ મિત્રો 1 ઇંચ આપણે જે કટ વાળવાનો છે એટલે સિલાઈનું માર્જિન. તો આ રીતે દોસ્તો આપણે નિશાન છે આની અંદર કમ્પ્લીટ આપણે નિશાન લગાવી લીધા છે.
હવે દોસ્તો આપણું જે તૈયાર માપ હતું તો તૈયાર માપનું આપણે નિશાન લીધું અને પ્લસ આપણે એની અંદર 1 ઇંચ સિલાઈનું માર્જિન એડ કર્યું. તો આ રીતે દોસ્તો કમ્પ્લીટ પહેલાં સૌથી પહેલાં તો આપણે જે માપ છે તૈયાર એ લઈ લેવાનું અને પ્લસ એની અંદર 1 ઇંચ સિલાઈનું માર્જિન એડ કરી દેવાનું. તો હવે દોસ્તો આપણે જે નિશાન મારેલા છે તો નિશાન પ્રમાણે આપણે આ રીતે સીધી લાઈન છે એ દોરી લઈએ. તો અહીંયાથી મિત્રો આપણી લાઈન છે તો આ રીતે આપણે સીધી લાઈન દોરી લઈશું. હવે એ જ રીતે મિત્રો આપણે બીજી લાઈન છે તો એ બીજી લાઈન પણ અહીંયા દોરી લઈશું. હું બંને લાઈન તમને દોરી અને બતાવીશ, જેથી કરીને મિત્રો આપણે કટિંગ કરવામાં એકદમ સરળ રહે. તો આ રીતે દોસ્તો આપણે કમ્પ્લીટ લાઈન છે એ આની અંદર દોરાઈ ગઈ છે. હવે અહીંયાથી દોસ્તો આપણે રાઉન્ડની અંદર લાઈન દોરીશું. તો અહીંયાથી મિત્રો આપણે આ રીતે રાઉન્ડમાં શેપ છે આપણો છે તે એ રીતે આપણે આ લાઈનથી આ જે નિશાન માર્યા છે તો એ પ્રમાણે આપણે અહીંયા લાઈન ટુ લાઈન દોરી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે જે નિશાન મારેલા છે તો નિશાનથી નિશાન આપણે આ રીતે સીધી લાઈનો છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું જે માપ છે તો કમ્પ્લીટ આપણે આ લાઈન છે એ દોરાઈ ગઈ છે. હવે મિત્રો આપણે હાર્મોલનું કટિંગ કરીશું. તો હાર્મોલના કટિંગ કરવા માટે તો અહીંયાથી આપણો જે ભાગ છે તો અહીંયાથી આપણે 1 ઇંચ રાખીશું. તો અહીંયા આપણે 1 ઇંચે નિશાન લગાવી દઈશું. તો આ રીતે દોસ્તો આપણે 1 ઇંચનું અહીંયા નિશાન લગાવી લેવાનું છે. અને અહીંયાથી મિત્રો આપણે હાર્મોલનો શેપ છે તો આ રીતે હાર્મોલનો રાઉન્ડમાં શેપ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે હાર્મોલનો શેપ છે આપણે આની અંદર આપી દીધો છે. અને હવે મિત્રો અહીંયા આપણું જે શોલ્ડર છે તો શોલ્ડરથી અહીંયા આપણે અડધો ઇંચ ડાઉન ઉતારવાનું એટલે કે નીચે ઉતારવાનું છે. તો હવે આપણે જે અડધો ઇંચ નીચે નિશાન માર્યું છે ત્યાંથી આ રીતે આપણે ક્રોસમાં નિશાન છે એ મારી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું જે નિશાન છે એ મારી લીધું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણો જે ડ્રેસ છે તો ડ્રેસનો આપણે કમ્પ્લીટ આની અંદર માપ લઈ અને આપણે નિશાન લગાવી લીધા છે. હવે મિત્રો આપણે આનું કટિંગ કરીએ. તો કટિંગ કરવા માટે તો દોસ્તો આપણે જે નિશાન છે તો નિશાનથી નિશાન આપણે આનું કટિંગ કરી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો આપણું જે કટિંગ છે તો આપણા નિશાન પ્રમાણે આપણું કટિંગ છે એ કમ્પ્લીટ કરી લીધું છે. અને મિત્રો અહીંયા જે આપણો કટ વાળવાનો છે ત્યાં પણ આપણે અહીંયા કટનું નિશાન લગાવી લીધું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું જે ડ્રેસ છે તો ડ્રેસનું કટિંગ આ રીતે કરી લેવાનું છે. હવે મિત્રો આપણે સ્લીવ બાકી છે તો સ્લીવનું કટિંગ કરીએ. હવે આપણે સ્લીવનું કટિંગ કરીશું. તો સ્લીવના કટિંગ કરવા માટે તો આપણું જે કાપડ છે તો કાપડને આપણે આ રીતે ડબલમાં ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે મિત્રો આપણું કાપડ છે એ ફોલ્ડ કરી લેવાનું છે. અને હવે મિત્રો આપણી જે સ્લીવ છે તો તૈયાર સ્લીવમાં મિત્રો આપણે 7ની પહોળાઈ છે. તો સ્લીવની પહોળાઈ 7 છે તો આ રીતે આપણે 1.5 ઇંચ પ્લસ કરી અને આ રીતે આપણે ડબલમાં ફોલ્ડ કરી લેવાની છે. હવે મિત્રો સૌથી પહેલાં તો આપણે અહીંયા એક ઉપર સીધી લાઈન દોરી લઈશું, જેથી કરીને આપણો સ્લીવ છે તો માપ લેવામાં એકદમ સરળ રહે. તો આ રીતે મિત્રો આપણે સ્લીવમાં ઉપર એક લાઈન દોરી લીધી. હવે મિત્રો આપણી જે સ્લીવની લંબાઈ છે તો આની અંદર આપણી સ્લીવની લંબાઈ છે 16 ઇંચ. તો અહીંયા આપણે 16 ઇંચે નિશાન લગાવીશું અને પ્લસ મિત્રો આપણે આની અંદર 1 ઇંચ સિલાઈનું માર્જિન પ્લસ કરીશું. તો આ રીતે આપણે દોસ્તો સ્લીવની લંબાઈ છે એનું માપ લઈ લઈશું અને જ્યાં આપણે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. એ જ રીતે મિત્રો આપણે બંને લાઈન છે એ અહીંયા દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આપણી જે લંબાઈ છે એનું આપણે માપ લઈ લીધું છે. હવે મિત્રો અહીંયાથી આપણે 3 ઇંચે જ્યાં આપણું નિશાન ઉપરનું છે ત્યાંથી આપણે 3 ઇંચે નિશાન લગાવીશું. જ્યાં આપણે 3 ઇંચનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે એક આ રીતે સીધી લાઈન દોરી લઈશું. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે બંને લાઈન છે એ દોરાઈ ગઈ છે. હવે દોસ્તો આપણી જે સ્લીવ છે તો સ્લીવને આપણે તૈયાર માપ હતું એ આપણું તૈયાર માપ દોસ્તો આપણી જે પહોળાઈ હતી 7 ઇંચ હતી, તો 7 ઇંચે નિશાન લગાવીશું અને પ્લસ મિત્રો આપણે આની અંદર 1 ઇંચ સિલાઈનું માર્જિન એડ કરીશું. હવે મિત્રો આની જે મોળી છે એ મોળી છે દોસ્તો આપણી 11 ઇંચ, તો 11ના અડધા એટલે કે 5.5 ઇંચ પ્લસ આપણે 1 ઇંચ સિલાઈનું માર્જિન. તો આ રીતે મિત્રો આપણું નિશાન છે એ કમ્પ્લીટ લગાવી લેવાનું છે. હવે મિત્રો આપણું જે નિશાન લગાવ્યું છે તો ત્યાં સ્કેલની મદદથી આ રીતે રાઉન્ડની અંદર આપણે શેપ આપી દઈશું. તો આ રીતે આપણે સ્લીવનો જે શેપ છે એ આપણે આ રીતે આની અંદર આપી દઈશું. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણો જે શેપ છે એ આની અંદર આપણે કમ્પ્લીટ આપી દીધો છે. હવે મિત્રો અહીંયાથી આપણે હાર્મોલનું શેપ આપીશું. તો હાર્મોલના શેપ આપવા માટે તો દોસ્તો આ રીતે આપણે અહીંયાથી હાર્મોલનો શેપ છે એ આપી દઈશું. તો આ રીતે દોસ્તો આપણો હાર્મોલનો શેપ છે એ આપણે આની અંદર આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણી જે સ્લીવ છે તો સ્લીવનું આપણે કમ્પ્લીટ માપ લઈ લીધું છે. તો હવે આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો આજના વિડીયોમાં મિત્રો મેં તમને ડ્રેસનું માપ લઈ અને ડ્રેસનું કટિંગ કરતા શીખવાડ્યા. તો આજનો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને મિત્રો તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એનો વિડીયો જો શીખવા હોય તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને મિત્રો આપણે એનો પણ વિડીયો બનાવીશું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ તે. મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.